પાઘડીયું 50, આંટિયાળી એકેય નહીં, ઈ ઘોડો ને અહવાર, મીટે ન ભાડું માંગડો. વિવિધ પ્રાંતો અને દેશોની જાતિઓએ કાયમ માટે સૌરાષ્ટ્રમાં સ્થાયી થઈ ને પોતાનું વતન બનાવ્યું છે. તેઓ પોતાની સાથે તેમના રીતિ રિવાજો, પહેરવેશ, ભાષા, ધર્મ વગેરે લઈને આવ્યા બાદ એકબીજાના ગાઢ સંપર્કમાં આવતા આદાન પ્રદાન કર્યું છે. એ રીતે દેશ વિદેશમાં ખ્યાતિ પામેલી સૌરાષ્ટ્રની સંસ્કૃતિ સાકાર પામી. સૌરાષ્ટ્રની સંસ્કૃતિમાં ભાતીગળ પહેરવેશનું અદકેરું સ્થાન છે. અહીં વસવાટ કરતી જુદી જુદી જાતિઓ તેમના પોતાના વિશિષ્ટ પહેરવેશને લીધે એકબીજાથી અલગ તરી આવે છે. સૌરાષ્ટ્રમાં વસવાટ કરતી વિવિધ જાતિઓના પહેરવેશમાં પાઘડીનું વિશિષ્ટ મહત્ત્વ છે. માનવીની મર્દાનગીનું સાચું દર્શન કરાવતી અને મૂછાળા મર્દોના રૂપને નિખારતી પાઘડી એ સૌરાષ્ટ્રના શૂરવીરોની વેશભૂષાનું એક આગવું અંગ છે. પહેરવેશમાં પાઘડી ક્યારથી સ્થાન પામી એના વિશે કોઈ ચોક્કસ ઉલ્લેખ નથી, પરંતુ પ્રત્યેક જાતિના લોકોએ ઓછા વધતા અંશે એને અપનાવી છે એ વાતનો ઇનકાર થઈ શકે એમ જ નથી. પાઘડી એ પુરુષની મર્દાનગીનું પ્રતીક ગણાય છે. અગાઉના સમયમાં પાઘડી વિનાનું ઉઘાડું માથું એ મર્યાદાનો ભંગ ગણાતો. એટલું જ નહીં, પાઘડી વિનાના પુરુષને અપશુકનિયાળ ગણવામાં આવતો. કોઈએ પાઘડીને માથાની ઢાલ તરીકે બિરદાવી છે. લડાઈના સમયમાં પાઘડી ઢાલની ગરજ સારીને દુશ્મનોના વારથી માથાનું રક્ષણ કરવામાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જેમ જુદી જુદી જાતિઓ એમ પાઘડી પણ વિવિધ આકાર પ્રકારની માલુમ પડે છે. જામનગરના વિદ્વાન કવિ પિંગળશી ગઢવીએ સોરઠ સરવાણી નામના પુસ્તકમાં વિવિધ પ્રાંતો અને જાતિઓની અલગ ઓળખ ઊભી કરાવતી પાઘડી વિશેની એક કવિતા આપી છે. મોરબીની ઈંઢોણી ને ગોંડલની ચાંચ, જામનગરનો ઊભો પૂળો પાઘડીએ રંગ પાંચ. બારાડીની પાટલિયાળી બરડે ખૂપાવાળી, ઝાલાવાડની આંટિયાળી ને કાળી ટીલીવાળી. ઓખાનીએ આંટિયાળી ભારે રૂઆબ ભરેલી, ઘેરી ને ગંભીર ઘેડની જોતાં આંખ ઠરેલી. સોરઠની તો સીધી સાદી ગીરનું કુંડાળું, ગોહિલવાડની લંબગોળ ને વડાકી વઘરાળું. ડાબા કે જમણા પડખામાં એક સરખી આંટી, કળા ભરેલી કાઠિયાવાડી પાઘડી શિર પલાટી. ભરવાડોનું ભોજપરું ને રાતે છેડે રબારી, પૂરી ખૂબી કરી પરજીએ જાડા ઘા ઝીલનારી. બતી જૂનાગઢ બાબીઓની સિપાઈને સાફો, ફકીરને લીલો ફટકો મુંજાવરને માફો. વરણ કાંટિયો વેપારી કે વસવાયાની જાતિ, ચારણ બ્રાહ્મણ સાધુ જાતિ પાઘડીએ પરખાતી. જુદા જુદા પ્રાંતની અને વિવિધ જ્ઞાતિઓની અલગ અલગ પ્રકારની ઓળખ ઊભી કરાવતી આ રચનામાં બરડાઈ મેરની પાઘડીને પિંગળશીભાઈએ ખૂપાવાળી કહી છે. ખૂપાવાળી એટલે જેને માથે કુકડાની કલગી જેવું છોગું હોય એવી પાઘડી. બરડાઈ મેરની પાઘડી આંટિયાળી ખરી, પરંતુ માથે કુકડાની કલગી જેવું છોગું હોય તેવી આંટિયાળી. બરડાઈ મેર બે રીતે પાઘડી બાંધે છે, જેમાં એક છેડો ખભા સુધી લટકતો રાખવામાં આવે છે અને બીજા છેડાનું છોગું કરવામાં આવે છે. આ રીતે બાંધવામાં આવતી પાઘડીમાં માત્ર છોગું જ રાખવામાં આવે છે અને લટકતા છેડાને કાન પાસેથી ખેંચીને આંટીમાં ખોહી દેવામાં આવે છે. બરડાઈ મેર બેમાંથી ગમે તે રીતે પાઘડી બાંધે, પણ તેની બાંધણી એવી મજબૂત હોય છે કે માથા પરથી ઉતારીને ઘા કરવામાં આવે તો પણ છૂટે નહીં, જાણે કાહાનું ભાણું જોઈ લ્યો. ખૂંપાવાળી આંટિયાળી પાઘડી એ બરડાઈ મેરના પહેરવેશને શૌર્યભરો નિખાર આપતો એક અંશ છે. ધોળી બાસ્તા જેવી ચોળણી, ઘેરદાર આંગળી અને આંટિયાળી પાઘડી ધારણ કરેલો મેર જુવાન અનેકમાં અલગ તરી આવે છે.